હાલો, જય માતાજી બધા મિત્રોને, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જો તમે આ વિડીયોમાં ન હોય તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. અને અને આ તારીખ છે પાંચ ફેબ્રુઆરી બે હજાર ને ચોવીસ. અને મિત્રો, આપણે આ ચોથી વીણી પૂરી કરી વેરી છે અને આપણે તે વીણીનો કપાસ એક વીઘે બાર મણ જેવો નીકળ્યો છે, બાર મણ જેવો. અને જો આપણે અત્યારે છે એકથી ચાર વીણીનો ગણવી તો પહેલી વીણી આપણે આવી હતી એક વીઘે પાંચ મણની, બીજી વીણી આવી હતી એક વીઘે નવ મણની, અને આપણે જે ત્રીજી વીણી કરી હતી તે આપણે આવી છે એક વીઘે સાડા આઠ મણની. એટલે ત્યારે આપણે એકથી ત્રણ વીણીનો ટોટલ કપાસ આપણે સાડા બાવીસ મણ જેવો થયો હતો. અને આપણે આ ચોથી વીણી કરી તે અંદાજે અંદાજે ને એટલે આપણે વજન કરીને જ તે આપણે વીડિયો બનાવી છીએ. અને તે વીણી આપણે એક વીઘે અગિયાર મણની આવી છે. તો આપણે ટોટલ અત્યારે અગિયાર બાર મણની, તો આપણે ટોટલ અત્યારે ચોત્રીસ મણ જેવો એક વીઘે કપાસ નીકળી ગયો છે. અને જોઈ લ્યો, હજી આમાં એટલી વીણી અત્યારે તૈયાર છે. આ આપણે હજી તુવેરને એવું વઢાઈ જાય, જીરું આપણે તુવેર વઢાઈ જાય પછી આપણે આમાં વીણવાનું ચાલુ કરવાનું છે. અને હજી એવો અંદાજ છે કે હજી આ છ પાંચથી છ મણ જેવો હજી એક વીઘે કપાસ નીકળશે. એટલે આપણે આ વર્ષે બીજો ફાલ રાખવાનો નથી. આપણે એક વખતમાં તે આપણે જેટલો ધાર્યો હતો એ મુજબનો કપાસ થઈ જવાનો છે. અને જોઈ લ્યો, હજી હું તમને વીણી પણ દેખાડું. આ આપણે જો આ કપાસ તળાઈ ગયો, આપણે આ ચોથી વીણી પૂરી કરી ગયા પછીનો આપણે ચોથી વીણી ચાલુ કરી એનો લગભગ અત્યારે વીસ પચીસ દિવસ જેવું થયું હશે ચાલુ કરી અને આપણે ચેનલમાં વીડિયો છે, આપણે એકો એક વીણીના વીડિયો બનાવીને પણ મૂક્યા છે. અને આપણે આમાં દવા ખાતરની જે આવે છે આપણે ફ્રી થઈ એટલે વીડિયો બનાવવાના છીએ. અને આપણે જો હજી આ જે આપણે ભાગ્યું રાખ્યું છે ત્યાં તુવેર છે, એ તુવેર વાઢીને પછી પાછી આપણે આમાં વીણી ચાલુ કરવાના છે. તો તે વીણી કેટલી નીકળે તે આપણે વીડિયો પછી બનાવશે. અને હજી જો હજી મિત્રો હજી આમાં પારવા પારવા ઝીંડવા છે અને એટલી એટલી વીણી છે. આ વર્ષે આપણે કપાસમાં બીજો ફાલ રાખવાના નથી. બસ, તો આ વિડીયોમાં એટલું તે. વિડીયોને લાઈક કરી દો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. જય માતાજી.